હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અને અત્યારમાં જો આપણે નાના મોટા કામ હોય તે આપણે બધા કરતા હોય. આપણે જે માલને એવું ફેરવવાનું છે ને સમય જઈ જવાનું છે. અને ઘણા બધાની યાર કમેન્ટો આવતી હતી કે ભાઈ ભાઈ બેન ની ગયેલા છે બધા ડુંગળીમાં, તો નાલે એક વ્લોગની ક્લિપ બનાવો. એક વ્લોગ બનાવ્યો છે તો તમે ક્લિપને નિહાળો ત્યાં સુધીને આપણે હે કે સમય જે જઈ આવીએ અને આપણે કાઉન્ટર જે બધું અનાજ ને એવું બધું મળે કે ત્યાં મારે જવાનું છે, તો ત્યાં આપણે જઈ આવીએ. તમે તમે બ્લોગ નિહાળો, કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલના. તેમજ આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે તો બધા એમાં ડુંગળી વાટે છે. હા કા રમેશભાઈ, શું કરવા
હે, ડુંગળી વાઢીએ ભાઈ બે.
ડુંગળી વાટવા?
તો
ડુંગળી ને વાટવી
ડુંગળી તો વાઢવી પડે ભાઈ.
વાટવી પડશે.
તો
ત્યાં આ જો ચેનલ માટે કા છે છે
ડુંગળી વાઢવા કોઈ ન આવે, કોઈ હોય નેવરું
કોઈનો નહીં હોય, આપણે તો હોય ને.
તો આવું આવું બળ કરવા કોઈ આવે?
નો આવે,
હા, બહુ ભીડ પડે આમાં. આમાં અહીંયા આવે કોઈ ડુંગળી વાઢવા?
નો આવે એવું છે ભાઈ.
નોત આવે ને.
કોઈ તો આવશે નહીં, પણ આવજો તમારે બધાને ડુંગળી વાઢવી હોય તો. હવે અત્યારે વાઢવા મને કે અમે પાછળ રહી જાઉં. ફાઇનલ અત્યારમાં તો ચા ને એવું આવી ગયું છે, તો બધા ચા નાસ્તો કરવા માંડ્યા છે.
હા, શાન ગાંઠિયા.
ચાન ગાંઠિયા ત્યાં રમેશભાઈ ચા પીધો?
હા, ચા પી લીધો ભાઈ.
પીધો ત્યાં. અહીં જો નાસ્તો ચાલુ છે, ચા નાસ્તો કા છે?
હા, હાલો નાસ્તો કરવા.
હા, એવું છે. ચા ને આવી ગયું છે તો આપણે નાસ્તો કરી લઈએ હવે. બધા જો કરે છે. જુઓ, અત્યારે તો આપણે ચા નાસ્તો કરી લીધો છે ને આપણે વાટવા મળી ડુંગળી. બધા વાટવા માંડ્યા.
આપણે નાનો વ્લોગ બનાવીને તમારી સાથે શેર કર્યો છે, તો તમને આ વિડીયો કેવો લાગ્યો, વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. અને પછી પાછી તમારી કમેન્ટ આવશે તો ફરી એકવાર કહીશું બંનેને, એ વ્લોગ બનાવશે. નાલી બને એટલું બનાવે, એટલું બને કાંઈ ટાઈમ હોય નહીં. એવી રીતના બધા જો અમારે ના કામ કરતા હોય છે ને અમે બધા અહીં ઘેરે કામ કરીએ, જેમ આપણે માલમાં કામ કરીએ ને એવી રીતના કામ હોય. હજી ઘણું બધું છે કે તમારી સાથે શેર કરવાનું બાકી છે. એવું બધું કામ હાલતું હોય તો એવું બધું જો તમારી સાથે શેર કર્યું છે ને બેન નાનો વ્લોગ બનાવ્યો છે. અને તમારે બધાને કમેન્ટો લાટ બધી હોય એટલે પછી યાર બનાવવો જ પડે. તો હવે હવે સપોર્ટ બનાવી રાખજો યાર. પાછી તમે કમેન્ટ કરજો તો ફરી એકવાર આપણે ટાઈમ કાઢીને એવા બ્લોગ બનાવશે. ના એટલો બધો હોય કે ટાઈમ ન હોય એટલે ટાઈમ મળે ને ત્યાં ત્યાં ક્લિપ બનાવે એમ છે. તો ફેમિલી આપણે ગામમાંથી તો વી આવે છે, ખાલી કૂપન હતી તો કૂપન કાઢી વી આવે છે ને. હવે લેવા તો પાછું બીજે દિવસે જવું પડશે, કેમ કે અત્યારે કાંઈ મેળ નહોતો, અત્યારે ખાલી કૂપન કાઢતા તો કૂપન કાઢી આપણે વી આવે છીએ. મારા બાજુ અહીં શું કરવા મેળા બા?
એટલે દાણા છે ને એ વીણ લો.
હા હા હા, મારા બા તો હે કે દાળ ને એવું સારું કરે છે, સુધારે છે.
એટલે દાણા હોય કે સડે
હા, પપ્પા તો જો પણ બેઠા છે. હમ સડે નહીં.
સડે નહીં આ,
હા,
એટલે વીણવા પડે.
ઠીક, એવું છે. હમ તો એવું કામ હાલે છે ફેમિલી. આજે જો આપણે માઇન્ડ લાવેલા હતા એને જો મુહૂર્ત કરી નાખ્યું છે અને આજે હે કે પાણી ભરી મૂકી છે. જો બહુ ઠંડુ ઠંડુ પાણી રહી છે એમાં. આજે જ મુહૂર્ત કર્યું કે તો કે મુહૂર્ત નહોતું કર્યું કે લાવેલા પેડા હતા ગોળો બદલે નાખીને માઇન્ડ મૂકી દીધી છે. આમ તો ગણો તો ઉનાળો શરૂ જ થઈ ગયો છે. હવે શાળામાં થોડાક દિવસો બાકી છે, પછી એનો તો બહુ તડકો જ પડશે. એટલે અમારે તો આ પતરા રાખે એ પતરા વધારે તપે તો ભાઈ ઓલું શું થોડુંક ઠંડુ પાણી રહે એમ.
આપણે ભાઈ આપણે આપણે કઈ ફરીજ તો નથી એટલે એ ફરીજ કહેવાય હવે.
હા, ઠંડુ પાણી રહે એમ એમ એ ઠંડુ પાણી રહે, માઇન્ડમાં ઘણું ઠંડુ પાણી રહે એમ.
હા, ઠંડુ પાણી રહે એમાં.
એ જો અમારે બધા પાણી ટાંકે કે બહાર જ હોય છે. અહીંયા છે આ માલના છે, પણ છે અમારે પીવાનું પાણી છે, એવું બહાર જ હોય. બધા આમ ખુલ્લા આમ પડ્યો કે થોડું ઘણું ગરમ થઈ રહે. હું હવે તડકા વધારે પડે કે એટલે ગરમ થઈને ઓલું માઇન્ડમાં થોડું ઘણું ઠંડુ રહે. જોઈએ કેવું ઠંડુ રહે એમ. તો ફેમિલી અત્યારે જો મસ્ત મજા નહીં કે સા બની ગયો છે, મારા ભાઈ બનાવી નાખ્યો છે ખબર.
હા, સા બનાવી નાખ્યો ભાઈ.
હા
જય માતાજી, બાપા સીતારામ. હાલો બધા સા પીવા ફેમિલી.
ફેમિલી અમારે તો છે કે પાણી ટાંકો ને બધું ભરવાનું હતું ત્યાં કે અચાનક કંઈક ભડાકો છે કે બોર ઘણો ખરો બાળી દીધું. હા, આ ટાપ ઉપર લીધી, આ ઉપર લીધી, અહીંયા ઉપર લીધી, એટલે બધી ટાપુ છે કે ઉપર લીધી, અહીંયા એની પીને ઉપર લીધી. હવે પીન કાઢી નાખે, શેરા કાઢ્યા છે, શેરા નાખીને કંઈ કામ હકારશું, પછી પીન લઈ આવીશું એવું છે. તો થાય કે શેરા ઉપર કામ હકારવું પડશે. તમે ભડાકો છો કે બધું બાળી દીધું. એમાં ક્યારેક ક્યારેક એવું થાય કે તે ઘણા ખરા ચાર્જરે બાળી દે, ક્યારેક પીનું બાળી દે ને બોર્ડે બાળી દે. હવે બોર્ડ નાખે કે નવું બધું પીન્યું બીન્યું બધું કરાવવું પડશે. હવે કે હમણાં બધું ભડાકો જ બોલાવી દીધો. કાં બાપુ ચાલુ છે?
હા.
થઈ ગયું તો ઠીક છે. હવે ઝટકે ઝટકે પાણી આવવા એવું મળ્યું છે. હવે જો અત્યારે મોટર તો ચાલુ કરી દીધી, કેમ કે ટાંકો તો ભરવો જ પડશે માલને પાવા. ફેમિલી તો આપણે પાણીનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે જવું છે કપાસ ખેંચવા. થોડું ઘણું કપા ખેંચી લે, લીલું લીલું આવી જાય પછી માલને નીરવાય થાય. માલ આમ તો બધા છૂટા કરેલા છે કપાસમાં સરે છે, તો એ કપાસ તો ખેંચવા પર આવ્યો બે કામ કરતા જાય, તો હવે થોડીક વાર કામે લાગી જાય. ફેમિલી બધા માલને કપાસ સારવાર છોડેલા હતા ને તો અહીંયા આવીને ખડ ખાઈ ગયા. આ બધું હતું કે એ ખડ જો એટલે સુધી સાફ કરી ગયા. હવે બધાને કે અંદર તો જવા દીધા છે. જો જે ખાવાનું છે એ ખાય નહીં ને આમ ખડ ને એવું બધું ખાધા કરે. આપણે કે આ ખડ બહુ ખારા પાણી શું નહીં, નકર તો હે કે મસ્ત થઈ જાય, તો ઓડું ઓડું થઈ જાય. જો ડુંડી આવી ગયા તો જો હે બહુ થાય નહીં હરખું. હું ખારું પાણી પડે કે એટલે જો આ બીજું કોયલું જ નહીં, જો હવે એટલું થઈ ગયું. બાકી તો અહીંયા બધું હે કે હાવ સાફ કરી નાખ્યું, રીંગલી થોડી ઘણી ખાઈ ગયા. આપણે તો બધા માલ છૂટા કર્યા હતા કપામાં, એ જો બધા આવી ગયા છે, બધા મારા પપ્પા બાંધે છે. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છે ઘેરે ને એ પેલા હે કે આપણે ખેંચતા કપાસ તો થોડો ઘણો આપણે કપા ખેંચી લીધો ને અત્યારે એ ઘેરે. ને અત્યારે દિન હે કે મારી બાજુ રોટલા કરવા મળ્યા. કેમ ભાઈ અત્યારે વહેલા
હા, એ તો આથમી ગયો.
તે સો હોય ગયા તો હાલો હાડે સો હાલો તો એટલે બને વહેલા.
સો ને વાગે હાથ
એટલે બંને વહેલા હે કે જો રોટલા ને એવું કરવા મીડ્યા છે ને આપણે બધા માલે ફેરવીને અંદર બાંધી દીધા છે એમ. તમે નહીં કે રસોઈ થઈ જાય તો પછી આપણે વાળો કરી લે. આજે કે બહુ ભૂખ લાગી ગઈ છે, કપાને એવું ખેંચતા હા કે એટલે
એટલે વહેલા રોટલા એટલે વહેલા રોટલા કર્યા.
એટલે જ ઘેરા ને.
હમ.
હા, બહુ ભૂખ લાગી છે, બની નાખો હાલો ફટાફટ. એમની તો અત્યારે કે મસ્ત મજાનું જો ગાંઠિયાનું શાક બની ગયો છે, દૂધ છે, મરચાં છે, તો એ રોટલા છે, તો બધા છે કે વાળું કરવા બેસી ગયા છે કા?
હા, હાલો વાળો કરવા.
હા,
હાલો બધી ફેમિલી વાળું કરવા.
હાલો બધા વાળું કરવા જાઓ. આજે મસ્ત મસ્ત ગાંઠિયાનું શાક છે. ફેમિલી તો આપણા વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.